આણંદ શહેરના બાકરોલ ખાતે બળિયાદેવ મંદિર પાસે સરકારી જિલ્લા ગ્રંથાલયમાં મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિએ અને શહીદ સ્મૃતિ દિન પ્રસંગે સ્માર્ટ લાઇબ્રેરી તથા ઈ લાઇબ્રેરી પ્રોજેક્ટનું લોકાર્પણ આણંદ જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રંથપાલ એમટી નિસરતા, મદદનીશ ગ્રંથપાલ ડોક્ટર અમિત દવે, નિયામક ડોક્ટર પંકજભાઈ ગોસ્વામી હાજર રહ્યા હતા. આ લાઇબ્રેરીમાં એક સ્માર્ટ રૂમ તૈયાર કરાયો છે, જેમાં બાર વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ પર ઈ લાઇબ્રેરી થકી પુસ્તકનું વાંચન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ આગામી દિવસોમાં શાળા કોલેજોના વિદ્યાર્થીઓને મળશે.
આજરોજ આણંદ જિલ્લાના સરકારી ગ્રંથાલય, જેનું ઈ સ્માર્ટ લાઇબ્રેરી અને અ, જે આજે લોકાર્પણ થયું છે, અ, અહીંયા અ, ડેલીના લગભગ સોથી બસો લોકો ડેલી અ, વિદ્યાર્થીઓ અ, લાઇબ્રેરીમાં વાંચવા ભણવા આવે છે અને અ, સુવિધાઓ સરકારશ્રીના સતત પ્રયત્નોથી અ, વિદ્યાર્થીઓ જે કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરતા હોય આના માટે લાઇબ્રેરીઝને અદ્યતન કરવાનો જે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યું છે, આના જ અંતર્ગત આજે આણંદ જિલ્લાનો જે લાઇબ્રેરીનો આખો ઈ સ્માર્ટ લાઇબ્રેરીનું કામ પૂ- પૂર્ણ થયું છે. આજે અ, વિદ્યાર્થીઓ માટે, સ્ટુડન્ટ્સ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને બધા સ્ટુડન્ટ્સને હું મારા તરફથી બેસ્ટ વિશેસ પૂરું પાડવા માગું છું.